અમદાવાદમાં સ્માર્ટ પાર્કિંગની જાહેરાત વચ્ચે ફિયાસ્કો. ABP Asmita ના રિયાલિટી ચેકમાં ગોટીલા ગાર્ડનનું સ્માર્ટ પાર્કિંગ જ ગાયબ થઈ ગયું. અમદાવાદ શહેરમાં પાંચ સ્થળોએ સ્માર્ટ પાર્કિંગ બનાવવાની જાહેરાત સ્ટેન્ડિંગ કમિટીમાં મોટા ઉપાડે કરવામાં આવી હતી.
અમદાવાદ શહેરમાં વધતા વાહનો અને ટ્રાફિકની પરિસ્થિતિ સામે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી તાજેતરમાં સ્માર્ટ પાર્કિંગ બનાવવા માટેની જાહેરાત કરવામાં આવી. અલગ અલગ પાંચ જેટલા સ્થળો પર સ્માર્ટ પાર્કિંગ બનાવવા માટે કોર્પોરેશન તરફથી નિર્ણય કરવામાં આવ્યો, પરંતુ અમદાવાદ મહાનગરપાલિકાએ સૌથી પહેલું સ્માર્ટ પાર્કિંગ જે સ્થળ પર બનાવેલું હતું ત્યાં આગળ કયા પ્રકારની પરિસ્થિતિ છે તેના રિયાલિટી ચેકમાં ABP Asmita હાલ સિંધુ ભવનના ગોટીલા ગાર્ડન ખાતે પહોંચ્યું છે. દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવીશું. વર્ષ બે હજાર ચોવીસના ફેબ્રુઆરી મહિનામાં અમદાવાદ મહાનગરપાલિકાએ પાયલોટ પ્રોજેક્ટ તરીકે આ જગ્યા ઉપર સ્માર્ટ પાર્કિંગ શરૂ કર્યું હતું અને તેનો ઉદ્દેશ એ પ્રકારનો હતો કે અહીંયાથી પસાર થતા લોકો છે તેમાં જાગૃતિ આવે અને કોઈ પણ વ્યક્તિ વગર વાહનો પાર્ક થઈ શકે તે પ્રકારની વ્યવસ્થા આ સ્માર્ટ પાર્કિંગમાં કરવામાં આવી હતી. પરંતુ પરિસ્થિતિ એ પ્રકારની છે કે વધુ એક પ્રોજેક્ટ છે જેને પાયલોટ પ્રોજેક્ટ તરીકે શરૂ કરવામાં આવ્યો હતો, તે પ્રોજેક્ટ અત્યારે અહીંયા આગળ સંપૂર્ણ રીતે બંધ થઈ ગયો છે. કોર્પોરેશન તરફથી જે પાંચ અલગ અલગ જગ્યાઓ નક્કી કરવામાં આવી છે તેમાં ગુજરાત યુનિવર્સિટી, સાઉથ બોપલ એમ અલગ અલગ ટ્રાફિક વધુ હોય તે પ્રકારની જગ્યાઓ નક્કી કરવામાં આવી છે. પરંતુ તેની પહેલાં આ વધુ એક એ પ્રકારનું આયોજન છે કે જે કોઈ પણ સર્વે વગર કે આયોજનના અભાવે બંધ થઈ ગયું હોય. આ પહેલાં પણ મલ્ટી લેવલ પાર્કિંગ હોય કે ટાયર કિલર બમ્પ હોય, જે કોઈ પણ સર્વે કે આયોજન વગર બનાવવામાં આવ્યા હતા, જેનું બાળ મરણ થયું હતું. અને વધુ એક આ પ્રોજેક્ટ જે અમદાવાદ મહાનગરપાલિકા અમલીકરણ કરવા જઈ રહી છે તે એક વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો હતો અને અત્યારે તેમાં લગાવવામાં આવેલા તમામ ઉપકરણો છે તે અહીંયાથી પણ ખસેડી દેવામાં આવ્યા છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે Kushank Soni, ABP Asmita, Ahmedabad.
Pilot project તરીકે સિંધુભવન રોડ પર ગોટીલા ગાર્ડન ખાતે કરવામાં આવ્યો હતો. સ્માર્ટ પાર્કિંગ એક એક પ્રકારનું સ્ટાર્ટઅપ છે અને એને આધારે વાહન ચાલકો પોતાની ક્યાં જગ્યા ખાલી છે, સ્ટાર્ટઅપ પર આપણે વાત કરીએ, સ્માર્ટ પાર્કિંગ ઉપર પોતાનું વ્હીકલ કરે અને ઓટોમેટિક સ્કેન કરતાં લગભગ ત્રણ મિનિટની અંદર આપણે વાત કરીએ કે ગાડી ત્યાં આગળ પાર્ક થઈ જતી હોય છે અને કઈ જગ્યાએ લોકેશન ખાલી છે એ સ્કેન કરવાથી એને લોકેશન પણ મળી શકે. એ રીતે અત્યારે હાલમાં પાંચ તબ જગ્યાએ મહાનગરની અંદર સ્માર્ટ પાર્કિંગનો વિચાર કરવામાં આવ્યો છે, જેની અંદર સીજી રોડ, સોબો સર્કલથી આપણે વાત કરીએ કે બોપલની અંદર સોબો સર્કલ, ઝાયડસ હોસ્પિટલથી હેબતપુર રોડ, યુનિવર્સિટી રોડ અને મીઠાખરીથી લો ગાર્ડન, આ જે પાંચ જગ્યા છે ત્યાં વિના મૂલ્યે આ સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવા માટે આ સ્માર્ટ પાર્કિંગ મહાનગરપાલિકા દ્વારા દિવાળી પછી એના કામ શરૂ કરવામાં આવશે. પરિણામે મહાનગરપાલિકા દ્વારા પહેલાં પાર્કિંગ પ્લોટ, મલ્ટીલેવલ પાર્કિંગ બનાવવામાં આવ્યા હતા અને આ એક નવતર પ્રયોગ તરીકે સ્ટાર્ટઅપને પણ પ્રોત્સાહન આપવા માટે આગામી સમયમાં નગરજનો સ્માર્ટ પાર્કિંગનો પણ ઉપયોગ કરી શકે.